રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્યા છે સવાર સવારના 7 અને આપણે શરૂઆત કરી દીધી છે. જો આ ભાઈ ખાટલો ઉપાડે, વાહે રીએ વાહે મોડા લગ હોવું છે, પછી અત્યારે ખાટલો ઉપાડવો પડે. જો નક બીજા એનો ઉપાડ લીધો હોય તો પણ વહેલો ઉઠતો વહેલો.
એ પૈડો તો.
હા, રજા હોય એટલે બપોર લગી હોવાનું જ.
ક્યાં હું તો પૈડો તો એટલે.
કોણ તો પડ્યો તો?
ખાટલો.
ખાટલો હે? એવું હતું?
હા, રામ રામ, જય માતાજી બધાને.
કેમ છો બધા મજામાં?
મજામાં જ હોય, કેવાનું ન આવે.
આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે કે?
તો પછી.
હા એમ.
હા, એમ જ હોય.
સિરાઈ લીધું?
સિરાઈ તો લીધું આજ.
તો હવે શું કરવાનું? કઈ બાજુ જવાનું?
હવે ઠેલો ઉપાડવાનો છે.
શું કરવાનું?
Lesson.
Lesson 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 lesson, કાયમ ઉઠીને લેસન. કેટલાક દી લેસન કરવાનું હોય?
રોજ થોડું થોડું કરવાનું.
એમ?
હા.
તો થોડુંક પાણી વાત દેશો? હમ?
કાલે વાયરું હતું.
આજનો દી વાત દે, અમે આજનો દી જાહેર વાટવાના છે.
કાલે નહીં વાટો?
કાલ નહીં વાટી.
કા?
કાલ પાણી નથી વારવાનું.
હલો, પગાર આવ્યો
એનો પગાર આવ્યો?
દૂધનો.
હા ભાઈ, સવારના ફોનમાં પૈસા આમ જો જો શેના પૈસા આયા જોઈ?
હા, ઓલા દૂધનો હિસાબ સાહેબે આપ્યો.
આમાં કાપી લીધા લાગે જો.
એક નોટ હાથમાં છે.
આમ કહેજો કેટલા?
1000 1100.
1000 1000 1100 1130 રૂપિયા. ઓલ ભાઈ એટલા જ હતા કામ. સવાર સવારમાં પૈસા આવી ગયા, હવે શું વાંધો, ઉપાધિ શું?
કાંઈ વાંધો ન, સારું જ છે.
કાલ ડેરીએ આવી ગયા 3 3.5 હજાર. શું હોય હાથે જાજા કેટલા હોય?
હા, એટલા ઘણા.
હા એમ.
હાલો, કાંઈ ન જાજુ કરવું, ઓલું કેન પાણીનું ભરી લીધું, આમ વેતા થઈ જાય પોસા પગી
ક્યાં?
પડામાં વાર ખાવા મૂક દે ને, પણ અહીંયા મારે શું કરવા?
પડામાં? પડામાં
હાલ.
જાહેર વાટવા જાવ. સવારમાં પૈસા આવી ગયા તો મારા દીકરા ભાઈ રાજી થઈ ગયા, ખુશ ખુશ.
કાંઈ નથી રાજી, આમાં શું હોય પૈસા રાજી લે.
હે, સવાર સવારમાં પૈસા આવી ગયા જો. આમાં હિસાબ
હવે હવે પૈસા આવી જાય તો રાજી થઈ ગયા લ્યો.
હિસાબ કરીને દીધો સાહેબે.
એ હિસાબ કરી નાખે, આપણે કઈ યાદ રાખે.
આપણે એવું કાંઈ ન હોય, આયલા રાખે.
1125 થયા.
હાલો હવે આયલા જઈ.
હે,
5 રૂપિયા વધારે.
હે શું કેમ
5 રૂપિયા વધુ આપ્યા હે, 21 હાલ્યો 5
25.
વધારે હોય, ઓછા ન હોય પછી.
25 થયા.
20 વર્ષ હાલતું હોય ક્યાં? હાલો
મેલી દો. તો બાએ કરી દીધું છે હંજવારી કાઢવાનું.
ચાલો, હું જાઉં છું.
જો અહીંયા ધૂળ કેટલી આવી જાય,
અંજવાળી કરજો. હા,
નકરી ધૂળ હાલી આવે કા બા?
એ મારો માં મારો માની
આમ તે આમ ધૂળ આવે નકરી.
કોતરે.
ના ના,
હા હા, તમને કહું જાઉં હું.
ક્યાં એને નીંદવાનું? તમે આઈને આવી. હા જાઓ, વહી જવું છે?
જાઉં, રેવું જ નથી.
વહી જાઓ,
પહેરી લ્યો તો, પહેરી
જવા દે, બીજું શું એમ.
હું કે પેલ લ્યો તો.
પહેરી લેવા ભર્યો ભીલ.
ભાઈ નથી ઢીલું કરવું, અત્યારમાં મોડું થાય જવાનું.
અત્યારે પૈસા આઈ થઈ ગયા તો બોલ કે હાલો હું જાઉં.
થેલો લઈને વહી જાઉં ફરવા.
અને શું તારે ઈ છે?
કીધું ના ફરવા જવાનું છે, એમ કીધું જ નથી, જાવ ફરવા વહી જાવ.
હમ.
મોહન ખંભા મારી નાખે કે થેલો ન પહેરતા હોય, હું તમને પહેરે. હાલો લ્યો, મોટરસાયકલ ચાલુ કરી દો તો.
જવા દે. જા ઉપડ.
મોટરસાયકલ તો ચાલુ કરી દો.
કામ જવા દે કે
જાવ દ્યો.
હાલો મૂકી જ જાવ.
કોઈ આવશે નહીં, જવું છે.
જા.
ઉપડ જવા દે, જવા દે.
હવે આવા થેલા ન હોય, હવે દાંતરડા લેવાના.
હવે સાની મને એમ થેલો મેલ ને વાંચવા જાઉં.
હાલે હાલો, જો આ લઈ લીધો થેલો, લઈ લો, દેખાડ.
લે લે લે. હાલ મોહન જલ્દી હો, લેસન કરવાનું ખબર હે ને?
હાલો
આપડે આજ શું કામ તને ખબર હે ને?
હા હા આપણો થેલો લઈ લીધો.
હા એ હાલો. જો આ રે પાણી લઈને જવાનું એટલે ઘડીએ ઘડીએ ભરવા નહીં આવે. ને તો હું લઈ આવ્યો પારો.
એ હાલો છોડ્યું, ટાટા બાય બાય.
હવે વાસીદું કરી નાખશે અંજીન નીતા, પછી નીણ નાખી દીશે એટલે આપણે ઉપાધિ નહીં.
તક વાગી ગયા હે. લેસન તો જો હું આઈન બાજુ કરતો હતો, ખાટલો સાંયે રાખીને, ને આઈન બાજુ જો પોદરા ભરવાના હાલે છે. વાસી તો હમણાં એને કાલે મારા મમ્મી ગયા અત્યારમાં વહી જાય ને તો કાંઈક ઉકલે જાય એમાં, નકર પછી તડકો થઈ જાય. એટલે અમારા રાંજી બેન જો ભરે હે, હવે કેવું ભરતી હોય, સરખું ભરી લેજો. આ એ બધું લઈ લેવાય સરખું ભેગું કરીને. ને એન બાજુ જો નીતા રહી વારે હે, પૂજા કરે હે. એટલે આ રીત કરી નાખે ને એટલે ભરવાનું. બાકી તો ભેંસને પાઈ લીધી હે ને, ભેંસને પાઈ લીધી હે ને. આ તો હાલો પછી પાઈ લીજો વાસીદું કરીને. ભરાઈ ગયું તો હવે નાખવાનું હે, એ અંજીને નાખવાનું વારા કરેલા. હાલો હું લેસન વેસન કરી નાખું ને બા એની બાજુ વારે હે. જો પવન તો અત્યારમાં પાછો આજ ચડી ગયો છે. રોજ મેં ધૂળ જ એટલી ઉડાડે પવન. અહીંયા બધે જો ધૂળ હતી ને પાણા દેખાડી દીધા, એટલો પવન હોય. લેસન તો બધું થઈ ગયું હે, આજનું કરી નાખ્યું. હવે કાલ બીજું કરવાનું. અને આજ તો હવે પાણી વારવા જાવ કે પાણી ખોલું એટલે આજ જો ટાંકો આખો ભર્યો, આમ જો ઉપરથી તો એમ લાગે જરાય સેવાર જ નહીં હોય, બાકી હેઠે હે જી હે ઈ. આખો સલકાઈને ભર્યો. અહીંયા જો કાલ સલકાઈ ગયો હતો ને તો અહીંયા હેઠે જાતો થોડું થોડું, એ આખો ભર નાખ્યો. એને આજ હમણાં ખૂટવા દઉં, જાહેરમાં વાર નાખી એટલે હાલો અડધો થઈ જાય, પછી પાછો ભર નાખશું.
હાલો વાલ બાલ ખોલીને આમ હાલો જાવ. 9:30 વાગી ગયા છે ને જાહેર તો જો બધી પાઈ દીધી, થોડાક કેરા બાકી, આ 3 અને એક આ 4, 4 કેરા બાકી છે ને આમાં જાય છે. એટલે ઓલું જ બધું જો આમથી પાઈને આવ્યો હોવ ને હવે હમણાં કડીક ખમીને પછી ઓલો કેરો પી જાય એટલે આમાં અંજીને કહું બંધ કરી, પાછો અહીંયા આમાં વારીને જાય ને તો પાછો હલકાઈ જાય છે. એ જો આ રહ્યો ને આમાં વારીને એટલે અંજીની જો અહીં બધા રમે. તડકો છે ને સાયા વહી જવું પડે ને મારા મમ્મીની એ જો જાહેર વાટે છે બાય વી આયા જો અહીંયા. હાલો આટલું વાર નાખી ને પવન તો આજ નકરો પવનનો જ અવાજ આવશે વિડીયોમાં.
વાટતા હતા અત્યારે 10 વાગ્યા ને અત્યારે વિહામો ખાવા બેઠા. જ્યાં પણ પાણી રહ્યું વિહામો ખાવા બેઠા ત્યાં દેવાંશુ પણ આવી ગયું છે અહીંયા.
આજે મેં દેવાંશી છે રવિવાર.
હા, રવિવારે હો દેવાંશી, આજ તારે ઘરે રહેવાય.
અત્યારે હે ને બિહારીમાં જ રહેવાનું.
હા, રવિવારે અમારે દેવાંશુ ડોરા સડી જાય ને.
ઈ શું થાય ઈ નથી ખબર. જેદી રવિવાર હોય તેદી જ થાય પાછું.
હે, રવિવારે કેમ ડોરા સડી જાય?
હાલો ને એમ કે ઓલું શું કહેવાય કે થઈ જાય, પણ રવિવારના દી જ થાય.
એમાં એવું હોય રવિવારે બધા છોકરા ઘરે હોય ને એટલે હળિયું બે કાઢવાનું વધી જાય એટલે.
એ ખબર. આ છોડી તું ઘરે જ જજો, સાયદ રમજે, તડક્યા રમતી જ નહીં. હો હાલે જાઓ ઘરે વઈ ચાલો, આ નથી બોલ.
હાલો ધનસુખ ઘરે વઈ જાવ.
અમે વાત અમને ખબર ન હોય.
હાલો અમે જો આટલું હે ને અહીં વાટ નાખવા, એક કેરો વાટીને પછી ઓલપા વાટશું, એક જ કેરો કદાચ વઢાય તો ને આ એક તો વાટવાનો જ છે.
હા, નકર તો નક્કી નથી, લગભગ તો એવું લાગે.
અને આટલું વાટ્યું જો બે દીમાં આ રહ્યું એટલું ઓલપામ જાય રૂપી.
પાછું ફળ હે ને એટલે થોડું વાર લાગે.
હા,
હાલી લઈ જાવ ને પાણી નો ભરીને દીજે કેરો.
હાટોડો ફેર હોય ને એટલે થોડીક વાર લાગે. એવું ભીરે અંજી ફઈ આવે,
અંજી ભાઈ આવે હે, હાલા લઈ જા.
ભલે વસમાર કૂતરો ખાઈ જાય.
કાંઈ ન કૂતરા ખાઈ. હાલે
કૂતરું બટકું ભરી જાય કૂતરું.
હાલે
ઉભી રે ઘડીક.
દોડ પારીએ પારીએ દોડીએ દોડ.
હા ધોરિયા સામે વહી જજો હો,
જા અહીંયા સામ વીજે પછી ઈ ધોરિયો લઈ લે.
રજકાન ધોરિયા વહી જજો.
કાંઠા લાગે ને સંપલ નથી, સંપલ હોય પણ ક્યાંય નથી હોય હંધી વેમ.
હાલે.
આ ઉપડો હાલો
આમ જો વર્તા સલાખ એ આના તેલ લે ઘડી ગંજી હાંડિયો કર લે.
પાઠામાં તેડ લે.
પાઠા હે અહીંયા
હાલો
જો પાઠા હે હાંડિયો કર. અહીંયા આદુ પીરે હાંડિયો કર લે.
હા ઢો કર લે, હા ઢો થઈ જા, હા ઢિયો
થઈ જા અંજી ભાઈ હાંડિયો થઈ જા. ઈ પકડી રખાય તો અંજી ભાઈ કેમ તને હાંડિયો કરે? અહીંયા લે લે લે
થઈ જા, થઈ જા. હા એમ
એ અંબા ઘોડો ઉપડો તબડાક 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 કરતો ઘોડો ઉપડો.
હાલો, હા ઢિયો હાલો હાલો, હા ઢિયો હાલવા દ્યો, હાલવા દ્યો.
એ વર્તા સલાખો લેતી આવજે.
એ જાય હા ઢિયો હમણે સાંઈ. એ હા જાઓ.
હા સલાખો વર્તા દેવા આવજે હો.
દેવાંશી મોહન કાકા ને હિસકો નાખ.
જો મોહન કાકો ગઈઢો આખો હિંચકો ખાય જો ને, મોહન કાકો ગઈઢો આખો હિંચે જો દેખાય ને, મોહન કાકો ગઈઢો આખો હિંચકો ખાય કેતો ને. જો એની મમ્મી હાવેણું લઈને વારે, પેંજી પેંજી આટા મારે. પેહુને લેણ નાખી દીધી અને હુકી નાખી, ઓલીને લીલી નાખી. હા જા, તડકે બહુ જાતી નહીં હો, તડકે બહુ જાતી નહીં, તડકે હો. પવન કાયમ આવું ટાણું થાય ને તાર મંડે વધવા. હવે જો ખાવા મીંડા છે કેરીની શીરું કા કેવી છે? મીઠી છે? ખાટી નહીં, થોડી થોડી ખાટી કા.
દે એટલે થોડી.
આ કયા આંબાની લેવાનું છે?
દેવાંશીના.
એવું હે? જો ને તમારા આંબાની. અત્યારે જો એક કિલો અહીંયા ખોડો ને એક અહીંયા ખેડો, બે ઠેકાણ સિમેન્ટ નાખીને ખીલા કમ્પ્લીટ કરી નાખ્યા. હવે છે ને કાઢી ન કે ભાંગે એ ભલે ભાંગે, 2-3 વર્ષ વહી જાય ને ત્યારે ભાંગે, ત્યાં લગ ભાંગે નહીં. બાકી હવે કાઢી ન કે ગમે એમ વરસાદ આવે ને આંચકા મારે ને તોય ન નીકળે.
ચારક વાગ્યા છે ને હવે જો આપણે એની બાજુ હલર આવી ગઈ છે, આપણે જાર લેણી ને એ કાઢવાની છે આજ. એટલે જો એની બાજુ કાઢે એને સલાખા બધા અહીંયા હતા ને એ અહીંયા લઈ આવ્યા. ને ગોરધન ભાઈ હલર આવ્યો જ કીધું કાઢી નાખી જાહેર. એટલે એની બાજુ જો મારા પપ્પા રહી ગયા કોથળીઓ ભરવા અને રંજાભાઈ ની રજકો જો કાઢવાનો છે. એટલે હવે કેટલીક ભરાય કોથળીઓ. હા હેઠે રાખીએ. અને જાહેર તો જો આપડી આવી ગઈ છે, તો આવી છે જાહેર.
જાય જાય
જાય.
જાય કાઢવા હાલે જાય. આના તો લેવી જ પડે, આ એમ વાવણી પાવવા થઈ જાય ઘર. રોજ આવે એમ જાય કોથરી જોવો એમ ભરી જાય.
હા હો, હાલી જેટલી આવે. કઈડ છે બહુ, કઈડ છે.
હા,
એની બાજુ જો આ નાખે એ ફેર ખાલી થઈ,
હજી ક્યાં ગઈ?
ખાલી થઈ જાય ઘડીકમાં બધે નીકળી જાય, નકરા દાણા જ હોય ને.
અલર તો ઘઉં કાઢી વહી ગયું અને લગભગ 5-6 મણ જેવી જાહેર થઈ છે. બે બાસકા અંદર મેલી, ઓલું બાસકો જરાક પડ્યું છે. આટલું આ કાંધો નીકળી દઈ જરાક કરી નાખી, પછી આની લપ ન રહે ને આ એક દાણ હમું કરી નાખ્યું એમ વાવ અટાણ વળી પછી ત્યારે હમું કરવું પડે. એટલે આને એક વાર ચોખ્ખું કરી નાખી. 5-6 મણ નહીં થઈ જઈએ એટલે થઈ જાય, વાવવાની થઈ જશે. ચોમાસે વાવતા હોય
વાડી ઓલ કોથરે નોખું ભરીને ઓલા મૂંદો અત્યારે કેમ
એવું કરવું, એવું કરી. હાલો હમું કરવું હોય તો બધું કરી નાખી,
થયું
ઓલું ને આ બધું
તો અત્યારે આંસકામાં વાહે નક્કી જ નહીં પડે.
એમ
આ ડાખરા નોખા પડે ને ઓલામાં સારી છે જરીક ઉઠાણ.
સારું લે. હાલો આને હે ને મેલી દે, અત્યારે નથી મજા આવતી.